કુંભ ગયા હોય, મા અંબાજીના દર્શને ગયા હોય અથવા અન્ય કોઈ પ્રવાસન સ્થળ ઉપર આપણે કુટુંબ સહિત, મિત્રો સહિત આપણે ગયા હોય, પરંતુ આપણે બધા સૌ જાણીએ કે ધરતીનો છેડો, કારણ કે ધરતીનો છેડો હોતો નથી, એ અનંત છે. અને આપણે બધા કહીએ છીએ કે ધરતીનો છેડો એટલે આપણું પોતાનું ઘર, આપણો પોતાનો દરવાજો. એવા માનવના માનવ મંદિર બનાવવા માટે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના એક લાખ ને બ્યાસી હજારના આશીર્વાદો આપણને પ્રાપ્ત થવાના છે. પરંતુ એ ક્યારે થાય? આપણા નિયામક સાહેબ કેડી ભગત સાહેબ કીધું એ પ્રમાણે આપણે છ મહિનાની અંદર કામગીરી આપણે પૂર્ણ કરવી પડે. એ કામગીરી પૂર્ણ કરવા માટે તાલુકામાંથી ટાઈમસર હપ્તા દે દેવા પડે, સરપંચ શ્રી, તલાટી કમ મંત્રી આ બધા એમને સહયોગ આપવા પડે. અને જો તમે કર્તવ્ય સાથે, કર્મ સાથે જોડાશો તો સો ટકા આપણે છ મહિનાની અંદર આવાસ પૂર્ણ કરવાના છે અને એક લાખ ને બ્યાસી હજાર રૂપિયાના આશીર્વાદ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના આશીર્વાદો આપણે લેવાના છે. આપણે બધા સૌ જાણીએ છીએ કે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારથી પોતાનું ઘર બનાવવા માટેના આશીર્વાદ દીધા છે, ત્યારે આપણા ગ્રામીણ વિસ્તારમાં બે કરોડ, શહેર વિસ્તારમાં એક કરોડ, એમ કરીને બે હજાર ચૌદથી માંડીને અત્યાર સુધી શહેરી પ્લસ ગ્રામીણ ચાર પોઈન્ટ સત્યાવીસ કરોડ ઘર બનાવવાના આશીર્વાદ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના આશીર્વાદો આપણને પ્રાપ્ત થઈ રહ્યા છે. અત્યારે આપણા કેડી ભગત સાહેબ કહેતા હતા એ પ્રમાણે તમારું પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ મળવાનો, સાથે સાથે સરકારની વિચારણા ચાલી રહી છે કે પીએમ સૂર્યઘર મફત વીજળી યોજનામાં હાલ સુધી ત્રણ પોઈન્ટ પાંચ લાખથી વધુ ઘરોમાં સૌર ઉર્જા સિસ્ટમ લગાવવાનું કામ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના આશીર્વાદો થકી પ્રાપ્ત થયું.
હતા હમણાં સુધીના એ લાભાર્થીઓને આપણા આવાસો એમના મંજૂર થઈ ગયા છે અને એમને પ્રથમ હપ્તા આપણે આપવાના હતા. તે પ્રથમ હપ્તાની ચૂકવણી માટેના આપણે અહીંયાના આ પ્રોગ્રામ રાખ્યો છે. એની સાથે સાથે જે બ્રીફમાં અમે કે આ આપને જે લાભ મળે છે તે આપણને ખ્યાલ છે તે પ્રમાણે કે ભાઈ પ્રધાનમંત્રી આવાસ છે, એમાં આપણે સરકાર તરફથી આપણે સહાય એક લાખ અને વીસ હજાર મળે છે, પણ એ સિવાય પણ બીજી બધી સહાયો આપણા પ્રધાનમંત્રી આવાસમાં આપણે એની સાથે મળે છે, તે એની પણ માહિતી અમે અહીંયા આપને એક આપવા માંગીએ છીએ.
આપને ખ્યાલ હોય તો દરેક આપણા જે પ્રધાનમંત્રી આવાસના લાભાર્થીઓ છે એને એક લાખ વીસ હજાર આપણા મળે છે. એની સાથે સાથે તમારો જો જોબ કાર્ડ હશે તો પોતાનું મકાન તમે જાતે જ જનરલી આપણે અહીંયા ગ્રામ્ય વિસ્તારમાં આપણે બનાવીએ છીએ, તો એમાં મનરેગા યોજના હેઠળ તમને નેવું દિવસની રોજગારી મળશે, તો એમાં આપણને મળશે પચીસ હજાર અને બસો રૂપિયા આપણને મળશે. એ સિવાય આપણે ધારો કે નવું આવાસ બનાવીએ છીએ અને એમાં આપણું શૌચાલય નથી કે ટોયલેટ નથી, તો ટોયલેટ માટે પણ આપણને બાર હજાર રૂપિયા છે એ ગવર્મેન્ટ તરફથી આપણને મળે છે. જો તમે જે આવાસ બનાવ્યું એની અંદર તમે બાથરૂમ બનાવશો તો એના પણ પાંચ હજાર રૂપિયા આપણને સહાયમાં મળે છે. અને બધું કરીને આપણે જો છ મહિનાની અંદર આપણે આપણું આવાસ જો બનાવી દીધું તો વીસ હજાર રૂપિયા આપણે ગુજરાત સરકારની પ્રોત્સાહક સહાય રૂપિયા આપણને મળે છે. એટલે આખું આપણે જોઈએ તો આપણું એ આવાસ છે આપણને એક લાખ વીસ હજાર છે, પણ જો બધી સહાય આપણે એને સમય મર્યાદામાં આપણું ઘર આપણે બનાવી દઈએ તો આપણને ટોટલ એક લાખ બ્યાસી હજાર અને બસો રૂપિયા આપણને મળે છે. ઘણા બધા આપણા જે લાભાર્થી મિત્રો છે એના બાબતોની ખબર હોતી નથી, તો અમે આપણે જે વર્ક ઓર્ડર આપ્યા છે એની અંદર પણ અમે એની સાથે લિસ્ટ એક આપણને આપી દીધું છે કે આપણને કઈ કઈ જે કેટલા કેટલી સહાય કઈ કઈ યોજના આપણને મળશે અને કેટલું કામ કરશો ત્યારે મળશે. બીજું કે આ તબક્કે આજે પ્રથમ હપ્તો તો આપણે બધાને ત્રીસ હજારનો છે. એમએલએ સાહેબને એમની જોડે અમારે ચર્ચા પણ થઈ, આપણા પ્રમુખ જોડે પણ, કે જ્યારે તમારું મીન્સ કે લિન્ટલ લેવલ એટલે કે બારી સુધીનું આપણું કામ થાય એટલે આપણે બીજો હપ્તો, એટલે બીજો હપ્તો આપણે એંસી હજારનો છે એ મળવા આપ બીજો હપ્તો ત્યારે આપને મળી શકે છે. તો અમે એવું પ્લાનિંગ કરીએ કે જો આપણું કામગીરી થઈ ગઈ હશે અને લિન્ટલ લેવલ પર આવશે, અમારો સ્ટાફ ફિલ્ડમાં રહે જ છે, એ જીઓટેગ કરે એટલે અમને ત્યાં સિસ્ટમમાં ખબર પડી જાય છે કે ભાઈ આ બીજો હપ્તો એમને મળવાને લાયક છે. તો હમણાં જે આપણા લાભાર્થીઓ અહીંયા છે તો અમે પછી બીજો હપ્તો પણ અમે જાહેરમાં આપણે એને પ્રોગ્રામ કરીને અમે જાહેરમાં આપણે બીજા હપ્તાનું પણ અમે ચૂકવણી કરીશું. કદાચ કોઈ આપણા લાભાર્થી મિત્રો હોય ને તમારી રીતે બનાવી દીધું હોય, બારી લેવલ ઉપરનું સુધી બાંધકામ થઈ ગયું હોય ને જો કદાચ કોઈ જીઓટેગ કરવા નહીં આવે તો આપ ટીડીઓ સાહેબની કચેરી, આપના પદાધિકારી કે હંમેશા ફિલ્ડમાં ફરતા હોય છે, એમનો આપ સંપર્ક કરી શકો છો, સરપંચશ્રીને કહી શકો છો, યા તો સીધા અમારી ડાયરેક્ટર ડીઆરડીએ જો છોટાઉદેપુર આવવાનું થાય, કોઈ જીઓટેગ કરવાના બાકી હોય કે આપણે બીજો હપ્તો કે એવો આપવાનો બાકી હોય તો સીધો પાંચમા માળ પર અમારી ઓફિસ છે, લિફ્ટની સામે સીધી અમારી છે અને પહેલાં મારું ત્યાં ચેમ્બર આવે, સીધા અમને પણ મળી શકો છો. બીજું કે આની સાથે સાથે આપણે ત્રીજો હપ્તો પછી પૂરું થાય એટલે આપણે ત્રીજો હપ્તો દસ હજાર ચૂકવવાનો આવે છે.
અમારી પાસે જે દર વખત આપણે પહેલાંના એવું હતું સિસ્ટમમાં, દર વખતે હપ્તો ચૂકવવાનો આવે એટલે તમારી પાસે પાછા ડોક્યુમેન્ટ્સ લેવા આવે કે ભાઈ આધાર કાર્ડ જોઈએ ને આપની બેંક એકાઉન્ટ નંબર આપો ને. તો દરેક લાભાર્થી મિત્રોને વિનંતી, સરપંચીઓ પણ બેઠા છે, ભાઈ અમારે કોઈના કોઈ ડોક્યુમેન્ટ્સની જરૂર નથી. જ્યારે પહેલી વાર જ અમે જે તેમાં સેન્કશન કર્યા, અમે તમારા ડોક્યુમેન્ટ્સ તમે અમને આપેલા જ છે, તમારું બેંક એકાઉન્ટ છે એ ડાયરેક્ટ ડીબીટી થઈ ગયું છે, એટલે અમે તમારા આધાર કાર્ડની કોઈની જરૂર નથી, તમારા બેંક એકાઉન્ટની અમને જરૂર નથી. બધી વસ્તુ અમારી પાસે ઓલરેડી અમે સેવ કરીને અમારી પાસે રાખી મૂકી છે. માત્ર અમારા લાભાર્થી મિત્રોને કે આપણા ભાઈઓ છે કે બહેનો છે એમને ખાલી એટલી જ વિનંતી છે, આપને ત્યાં જો લિંટર બારી સુધીનું કામ થઈ જાય એટલે જીઓટેગ થાય કે નહીં એનું તમારે ધ્યાન રાખજો, નહીં થાય તો તમારે અમારું સીધું ધ્યાન દોરી દેવાનું છે. તો જેવું થશે બીજો હપ્તો પણ અમારે પ્રોગ્રામ કરીને જ અમે તમને આપી દઈશું કે એંસી હજાર ચૂકવવાના છે. એવું મારી વિનંતી એટલું છે કે આપ જે આપણને પૈસા મળે ફટાફટ આપ બાંધીને છ મહિનાની અંદર આપ પૂરું કરો કે જેથી બીજી બધી સહાયો અમે તમને આપી શકીએ. આપણને તો આવાસનો લાભ મળી ગયો, પણ જે તે વખતે કોઈ પણ કારણસર આપના કોઈ સગા છે કે આપણા કુટુંબના કોઈ માણસ છે કે કોઈ આપણા ભાઈ છે એ ખરેખર લાયક છે આવાસ બાંધવા માટે, લાભાર્થી છે, ગરીબ છે, બાંધી નથી શકતા, તો અમારી વિનંતી છે વહીવટી તંત્ર તરફથી કે ભાઈ એવા જે પણ કોઈ લાભાર્થી બાકી રહી ગયા હોય તો આપ પણ થોડા સહકારમાં રહીને ગ્રામ પંચાયત વાઇઝ અમારા સર્વેયરો છે, સર્વેયરો અને પદાધિકારી સાથે સંકલનમાં પણ છે, એટલે ગામમાં એની આપ એમની સાથે સહકારમાં રહીને એમનું પણ આવાસની અંદર સર્વે થઈ જાય એવી અમારી દરેકને વિનંતી છે કે જેથી કોઈ પણ આપણા જે લાયક કોઈ લાભાર્થી છે કે કોઈ પણ આપણા વ્યક્તિ છે, કોઈ ગામના કોઈ વ્યક્તિ બાકી રહી જવા જોઈએ નહીં. બીજું આવાસનું ખબર નહીં હવે ક્યારે આવશે, કારણ કે આ જે સેન્કશન મંજૂરી થશે એ પાંચ વર્ષ સુધી એ યાદી આપની ચાલશે અને તબક્કાવાર આપણને એમાં આપણને મંજૂરી મળશે આવાસ માટેની. તો મારે દરેકને એક તો આ બાબતની પણ વિનંતી છે. બીજું કે જે નવો સર્વે ચાલી રહ્યો છે એમાં અમારે બે કામ, બે વસ્તુ કમ્પલસરી ફરજિયાત માંગે છે. એક છે એમનો આધાર કાર્ડ. આધાર કાર્ડ એટલે આધાર કાર્ડ મળી ગયો એટલે આપણો આધાર કાર્ડ એ નહીં, પણ આપણો આધાર કાર્ડ કેવાયસી અને અપડેટેડ હોવો જોઈએ. પંદર વર્ષ થાય એટલે આપણો ફોટાનું કે આપણા ફિંગરપ્રિન્ટ આપણે અપડેટ કરાવવાનું. તો જે પણ આપણા જે મિત્રો જે બાકી છે કે જેમના અપડેટ નથી આધાર કાર્ડના, તે આધાર કાર્ડ અપડેટ કરાવી દે. કદાચ કોઈ એવા લાભાર્થી હોય હજુ પણ જો બેંકનું એકાઉન્ટ નહીં ખુલ્યું હોય તો એનું બેંકનું એકાઉન્ટ ખોલાવીને એને આધાર કાર્ડ સાથે લિંક કરાવી દેજો. અને બીજું છે જોબ કાર્ડ. જોબ કાર્ડ અમે એટલા માટે કમ્પલસરી ગવર્મેન્ટે કર્યું કે જે મકાન બાંધશે એને પચીસ, તમને કહ્યું કે નેવું દિવસની રોજગારી એને મળશે, એટલે એના પચીસ હજાર અને બસો રૂપિયા એને એમાંથી એને લાભ મળશે. તો જોબ કાર્ડ પણ નહીં હોય ત્યાં ટીમ અમારી સાથે જ છે, તો જોબ કાર્ડ પણ એમનું કરાવી લે. સાથે સાથે જોબ કાર્ડ કરાવવા માટે તમારે બીજે ક્યાંક જવું નહીં પડશે. અમે જીઆરએસને જે હશે અથવા જે સર્વે કરવા આવેલો હશે તેમને એક બેંક એકાઉન્ટ નંબર જોઈશે, એમના આધાર કાર્ડની અમને ડિટેલ્સ જોઈશે, અને કદાચ જો જૂનું જોબ કાર્ડ કોઈનું હોય તેમાંથી એને અમે ડિલીટ કરીને નવું જોબ કાર્ડ કરાવી આપીશું. તો આટલી વસ્તુઓ એ તૈયાર રાખે.
આની સાથે સાથે બીજું એક અમારે સાથે એ પણ કહેવાનું છે કે તમને આવાસનો તો લાભ મળશે એટલે આપણે એવું નથી કે એકલા આવાસનો જ લાભ મળશે, એની સાથે બીજી ઘણી બધી વસ્તુઓ સંકળાયેલી છે. આવાસના લાભમાં આવશે ઘણા બધા. અમે આપણા સર્વેમાં અમે જોયું કે કેટલીક વિધવા બહેનો હતી જેનું કોઈ જ નહોતું, તો એ એનો વિધવા બેન છે, એને જો વિધવા સહાય મળતી હોય અથવા નહીં મળતી હોય તો તમે જ્યાં સર્વેમાં જાઓ કે આજુબાજુ આપણા મિત્રો છે સાથે, તો એને સાથે કરશે તો એને વિધવા સહાય નહીં મળતી હશે તો બારસો પચાસ રૂપિયા વિધવા સહાય મળશે એને. અને બીજું એને કે અંત્યોદય રેશન કાર્ડ મળશે કે જેમાં એને પાંત્રીસ કિલો અનાજ ગવર્મેન્ટ તરફથી દર મહિને ફ્રીમાં મળે. તો આ નાની નાની વસ્તુ જે આપ ધ્યાન રાખશો તો એની સાથે એને બીજા લાભ પણ મળશે. એની પાસે ધારો કે ઉજ્જવલામાં ગેસની બોટલ નથી તો ઉજ્જવલાનો એનો લાભ મળશે યોજનાનો. નળ નથી તો નળ માટે નળ સે જળમાં અમે જે તે વિભાગને અમે કહીશું. ધારો કે નવું ઘર બનાવે છે, વીજળીનું કનેક્શન નથી અને જો પેલા બીપીએલ લાભાર્થી કે જે આપણા આવે છે અગાઉના એસટીકેમાં, તો એમજીવીસીએલને અમે લખીશું. એટલે એટલું એવું નહીં કે આવાસ મળી એટલે એ નથી કે આવાસ પૂરતો જ લાભ મળશે, પણ એની સાથે સાથે સર્વેમાં જે બીજી બધી વસ્તુઓ ધ્યાન પર આવશે એ અમે જે તે વિભાગ સાથે સંકલન કરીને એમને મળે એનો અમે પ્રયત્ન કરીશું. એટલે.